નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની અસ્મિતા અને વૈશ્વિક કલા સ્થાપત્ય વારસાની બેમિસાલ એવી પાટણની રાણકી વાવની મુલાકાતીએ છીએ. રાણકી વાવ એટલે રાણી કી વાવ પણ કહેવાય છે અને એની ટિકિટ બારી છે અને આપણે સાંજના લગભગ 6 વાગ્યાના અરસામાં આવ્યા છે અને હવે માત્ર 30 મિનિટ આપણી પાસે રાણકી વાવ જોવા માટેનો સમય છે અને ટિકિટ બારી છે. અહીંયા ભારતીય અને વિદેશી નાગરિકો માટે એન્ટ્રી ફી જે છે એની ટિકિટ અહીંયા વેચાણ ચાલુ છે હજુ અને આપણે ટિકિટ લઈ અને હવે રાણકી વાવ જોવા માટે જઈ રહ્યા છીએ. વિશાળ આજુબાજુ ઉદ્યાન જેવું પ્રાકૃતિક માહોલ બનાવાયો છે અને વાંકી ચૂકી કેડીઓ જેવા રસ્તાઓ છે અને લગભગ નાગરિકો હવે વાવ જોઈ અને રિટર્ન આવી રહ્યા છે. સંધ્યાનો સરસ આપ જોઈ રહ્યા છો, ખૂબસૂરત નજારો છે અને નીચે રાણકી વાવ દેખાઈ રહી છે. સ્ટેપવેલ આપ જોઈ રહ્યા છો. આપણે હવે રાણકી વાવ અંદર પણ જઈને બધું કલા સ્થાપત્ય શિલ્પ છે તે બતાવીશું. રાણકી વાવ તો આપણે 1988માં પણ ગયા હતા, જ્યારે એનું ઉત્ખનન ચાલુ હતું ત્યારે પણ આપણે જોયેલી. જ્યારે આ ઉદ્યાન અને આજુબાજુ ડેવલપ થયું છે એ કશું ન હતું ત્યારે પણ આપણે એની મુલાકાત લીધેલી છે. કારણ કે આપણે પાટણ ઘણીવાર જઈએ છીએ અને પાટણ એટલે રાજધાની, રાજધાની જેવું શહેર છે અને એટલે આપણે આ રાણકી વાવની વારંવાર મુલાકાતો પણ લીધેલી છે અને આજે આપણે એનો વ્લોગ શેર કરવાના છીએ. આપણે વાવની અંદર ઉતરી રહ્યા છીએ, જે નવું આ બધું ડેવલપ થયેલું છે, પરંતુ આ પ્રાચીન જે શિલ્પ સ્થાપત્ય છે એ પ્રાચીન એની યોગ્ય જગ્યાએ જ રખાયા છે. કેટલાક ફિનિશિંગો અને એવું બધું કરી અને એને વધુ સુરક્ષિત કરવા માટે એને ટચિંગ ફિનિશિંગ પણ કરાયા છે અને ખૂબ જ આ વિશ્વ વારસા જેવી આ વાવ આપ જોઈ રહ્યા છો. 100 રૂપિયાની નોટમાં પણ આ વાવ આપણને દેખાય છે. નવી જે 100 રૂપિયાની નોટ આવી છે તેમાં વચ્ચે એક સ્તંભ છે અને પાછળનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સંધ્યાનું ખૂબ જ મનોહર દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. સંધ્યા સમય છે ને લગભગ મુલાકાતીઓ હવે અહીંયાથી બહાર નીકળી રહ્યા છે અને આપણે છેલ્લે જ આવ્યા છીએ અને થોડા પૂના બાજુથી કેટલાક મુલાકાતીઓ છે એ અંદર વાવ જોઈ રહ્યા છે અને આપણે ધીરે ધીરે પગથિયા ઉતરીને એની જે હદ નક્કી કરી છે મર્યાદા, ત્યાં સુધી આ વાવ જોવા જઈશું.
ખૂબ જ સરસ સ્થાપત્ય જગતની આ એક બે નમૂન કહી શકાય એવી વાવ છે. વાવ એટલે ખાસ કરીને મુસાફર અથવા નગરજનો માટે પીવાના પાણીના વ્યવસ્થા માટેની આ એક જલમંદિર બનાવાય એ એવું જલમંદિર કહી શકાય, કારણ કે જળને આપણે પાણી જળદેવતા કહીએ છીએ અને એ રીતે સૂર્ય દેવતા પણ છે, શિવ અને ગણેશજીની પ્રતિમાઓ છે, એટલે મંદિર જલમંદિર છે એવું આપણે કહી શકાય. એ સાથે મહત્ત્વની વસ્તુ એ છે કે આ શિલ્પ સ્થાપત્ય સાથે જે અગાઉના સમયે પર્યટકો, મુસાફરો, વટેમાર્ગુઓ જે ચાલીને જતા હતા એમના માટે ખાસ કરીને પીવાના પાણીની વ્યવસ્થા માટે જ આ વાવ બનાવાઈ હતી. આ ઉપરાંત નગરજનો પણ દુષ્કાળના સમયે આ વાવમાંથી પાણી મેળવી અને જીવન નિર્વાહ માટેનું જે જરૂરિયાતનું પાણી હોય એ મેળવે એ વાવનો ઉદ્દેશ્ય એ હોય છે. અને અહીંયા એવી સરસ અલંકારિત વાવ એટલા માટે બનાવાઈ છે કે જ્યારે અહીંથી કોઈ વટેમાર્ગુઓ અથવા પ્રાચીન સમયે જાન અને બધું જતા હતા ત્યારે મોટા સમૂહમાં પદયાત્રિકો જતા હોય તો એ લોકો અહીંયા રોકાણ કરી શકે, આરામ કરી શકે અને ભોજન અને માટેની વ્યવસ્થા પણ થઈ શકે અને એ સાથે સૌથી મહત્ત્વની વસ્તુ પાણી ઉપલબ્ધ થાય. એ સાથે ભગવાન અને બધા શિલ્પ સ્થાપત્યો અને મંદિર જેવો એક માહોલ અહીંયા રાણકી વાવમાં બનાવાયો છે. એટલે જે તે સમયનો ઉદ્દેશ્ય જન સુવિધા માટે પાણીની વ્યવસ્થા કરવા માટે આ વાવ બનાવાઈ હતી, પરંતુ એ સાથે સાથે આ શિલ્પ સ્થાપત્ય જગતનું પણ એક બે નમૂનો બનાવ્યો છે. વિષ્ણુ ભગવાન જ છે આ, પણ રામજીના સ્વરૂપે દેખાય છે આપણને. અને અન્ય શિલ્પ સ્થાપત્ય ગંધર્વ, અપ્સરાઓ અને એ બધું દેખાય છે. આ એક આપણે શતરંજની બાજી કહીએ છીએ એ ઉપર ડિઝાઇન કરેલી છે. અનેક દેવી દેવતાઓના સ્થાપત્ય શિલ્પ છે. આ એક આપણે શતરંજની ચાલ હોય અથવા કિલ્લો મહેલ બનાવવાનો હોય એની જે નકશા હોય, એન્જિનિયરિંગ, એ આ બધા એના ગૂઢ રહસ્યો આવા ડિઝાઇનમાં જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો છે ઉપર ભવ્ય કલાત્મક અપ્સરાઓને એવું બધું કંડારાયેલું છે અને ખૂબ જ સુંદર દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. પ્રાચીન વિરાસત આપ જોઈ રહ્યા છો અને સાંજનો સમય છે. અહીંયા બીજા શિલ્પ સ્થાપત્ય સાથે એક મહત્ત્વની આ કલ્કી અવતારનું શિલ્પ હોવાનું અહીંના ગાઈડ જણાવતા હતા. કલ્કી અવતાર જે કળિયુગ પછી જે ભગવાનનું અવતરણ થવાનું છે એ કલ્કી અવતાર છે. મહિષાસુર મર્દિની માતાજીના શિલ્પ સાથે અહીંયા પાર્વતી માતાજીના પણ શિલ્પ છે. ગણેશ ભગવાનના ખાસ અને સૂર્ય જે શેષનાગ પર બિરાજમાન છે એ સૂર્યના દેવનું પણ સામે સરસ ચિત્ર છે. યક્ષ, ગાંધર્વ એવું બધું આપણે જે હોય છે એ પણ આ સ્તંભ ઉપર બધે કોતરણી કરાયેલી છે.
દેવ દેવીઓ ઉપરાંત યક્ષ ગાંધર્વ અને નર્તકીઓ, અપ્સરાઓ, એમનું પણ સરસ શિલ્પમાં કંડારાયેલ શિલ્પ જોવા મળે છે. ખૂબ જ બારીકાઈથી અનેક કોતરણી આપણને જોવા મળે છે. અને ખાસ લાલ રેતાળ રાતો પથ્થર આપણે કહી શકાય, એમાંથી જે લગભગ આ શિલ્પ સ્થાપત્યો કંડારાયેલા છે. કણદાર જે રેતાળ પથ્થર હોય છે ને, એ ટાઈપના આ લાલ પથ્થર છે. એની જે શિલાઓ છે મોટી અને આખી આખી શિલાઓને કોતરણી કરી, ઘડતર કરી અને એક ઐતિહાસિક આ વાવ બનાવાઈ છે. ખૂબ જ દિલકશ નજારો છે. આ પ્રાચીન વિરાસત આપણી છે. આ જોઈને જ ખ્યાલ આવે, ખૂબ જ મન પ્રફુલ્લિત થઈ જાય એવું સરસ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. સ્ટેપવેલ એટલે વાવ, રાણકી વાવ ગુજરાતની અસ્મિતા છે અને વૈશ્વિક વારસાનું આ એક નજરાણું છે, આપ જોઈ રહ્યા છો. અને અત્યારે સંધ્યા સમય છે. હવે ટૂંક જ સમયમાં એનો સમય પૂરો થશે 6:30 વાગ્યે. અને આ બીજા રાજ્યના મુલાકાતીઓ છે, તેઓ અભિભૂત થઈ અને આ વાવ જોઈ રહ્યા છે અને એના ફોટોગ્રાફ્સ પણ ક્લિક કરી રહ્યા છે. અને સિક્યુરિટીના જે બ્લુ કપડાં દેખાય છે, સિક્યુરિટી સ્ટાફ છે, એ આપણને એલર્ટ કરે છે કે હવે ટૂંક જ સમયમાં વાવમાંથી બધા બહાર નીકળી જવાનું છે. અને એ અગાઉ આપણે આ થોડું મનોહર દ્રશ્ય કેચઅપ કરી રહ્યા છે. વાવ બાંધકામ કેટલું ભવ્ય છે અને શિલ્પ સ્થાપત્ય કેવું ભવ્ય છે એ આપ જોઈ રહ્યા છો. એ સાથે વેલ પાન અને એવી પણ ડિઝાઇનિંગ છે, એટલે કે સુવર્ણાલંકાર જેવું સ્થાપત્ય ઘરેણું છે, શિલ્પ સ્થાપત્યનું આ ઘરેણું, અને એને કેટલું સરસ ઘરેણાની જેમ શિલ્પ સ્થાપત્યથી કંડારાયેલું છે. અહીંયા અલગ અલગ જે ગોખલા દેખાય છે એની અંદર શિવ પાર્વતીની અલગ અલગ મુદ્રાની પ્રતિમાઓ, શિલ્પ કંડારાયેલા છે. અને જે સેન્ટરમાં દેખાય છે ત્યાં આગળ કૂવો છે અને અહીંયા સીધી નજરમાં જોઈએ તો શેષનાગ પર શૈયા સુખ માણી રહેલા વિષ્ણુ ભગવાનની પ્રતિમા છે. અને એ વાવની આપણે મધ્યમાં લગભગ આવી ગયા છે એમ કહી શકાય. અને આ વાવનો કૂવો છેક પશ્ચિમ તરફ આવેલો છે અને વાવની લંબાઈ 64 મીટર છે, પહોળાઈ 20 મીટર અને ઊંડાઈ 27 મીટર છે એવું આપણને બહાર પ્રવેશ દ્વાર આગળ જ જે વાવ વિશેની માહિતીનું લેખ છે એમાંથી જાણવા મળે છે.
ખૂબ જ દિવ્ય ભવ્ય કહી શકાય એવું આ જલમંદિર છે રાણકી વાવ. અને જ્યારે આપ આવી વાવ અથવા પુરાતનનું કંઈ જાણવા જોવા જાઓ તો પૂરતો સમય લઈને 2-3 કલાકનું જોવું જોઈએ અને એ પહેલાં તમારે એનો અભ્યાસ પણ કરવો જોઈએ, એની જાણકારી મેળવવી જોઈએ. અને એટલે જ આપણે ફરી જણાવી દઈએ છીએ કે આ પાટણમાં આવેલી રાણકી વાવ છે અને અણહિલવાડ પાટણના સોલંકી વંશના સંસ્થાપક મૂળરાજના વંશજ એવા રાજા ભીમદેવ પ્રથમ થઈ ગયા અને એમની યાદમાં તેમના રાણી ઉદયમતી દ્વારા આ વાવ બનાવાઈ છે. 1063ની સાલમાં આ વાવ બનાવાઈ હતી અને ત્યાર પછી એમ કહેવાય છે કે સરસ્વતી નદીના પાણીના પૂર જ્યારે આવ્યા છે ત્યારે માટી કાંપથી આ વાવ પૂરાઈ ગઈ હશે. તેને 1980માં ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા એનું ઉત્ખનન કરવામાં આવ્યું અને ધીરે ધીરે એને જે માટી હતી એ હટાવી અને આ મૂળ વાવ મૂળ સ્વરૂપે જે કોતરણી કામ હતું તે મૂળ સ્વરૂપે અહીંયા દેખાય છે અને એને ટચિંગ ફિનિશિંગ પણ કરાયું છે ઘણી બધી જગ્યાએ. અને બહાર જે ઉપર આપણે પગથિયા ઉતરીને આવીએ છીએ અને આજુબાજુ એ આધુનિક પદ્ધતિથી પણ એને થોડું સુરક્ષિત કરાયું છે. મૂળ જે સ્થાપત્ય જ્યાં છે ત્યાં જે શિલ્પોને રખાયા છે અને બિંબને આ બધું છે એ પણ જૈસે તે જેવું હતું તેવું જ દેખાય છે, પરંતુ આજુબાજુ કેટલાક ટચિંગ ફિનિશિંગ કરાવ્યા છે. કોઈ પ્રાચીન આપણે પ્રાચીન સભ્યતાનું શહેર નગર હોય એ અહીંયા દેખાય છે અત્યારે. ગીત ગાયા પથ્થરોને સરગમ એવું જ મ્યુઝિક સંગીત જાણે કે અહીંયા પાષાણના પથ્થરો જાણે કે ગાઈ રહ્યા હોય એવું સરસ દ્રશ્ય, મનોહર દ્રશ્ય છે. પાષાણને પણ મુલાયમ ડિઝાઇનમાં કંડારી અને આપ જોઈ રહ્યા છો કેટલું ભવ્ય કોતરણી કામ છે, નકશી કામ છે, સાથે દેવ દેવતાઓ દેવી માતાજીના સરસ શિલ્પો છે. ગણપતિ દાદા, વિષ્ણુ ભગવાન અને ધનકુબેર ભંડારીનું પણ અહીંયા શિલ્પ છે. વેલપાન આકારના ડિઝાઇન છે. વિષ્ણુ ભગવાનની પ્રતિમા સાથે સૂર્ય, લક્ષ્મીનારાયણ, અષ્ટદિક્પાલ અને અન્ય પ્રતિમાઓ છે.
ખૂબ જ ભવ્યાતિ ભવ્ય નકશીકામ છે અને અત્યારે આપણે એને સ્થાપત્યની રીતે જોઈએ છીએ. અત્યારે આપણે એક ઐતિહાસિક હેરિટેજ એક સ્ટ્રક્ચર તરીકે જોઈએ છે, પરંતુ જે તે સમયે આ શિલ્પ સ્થાપત્યથી વધુ એનું જે પાણી છે, કૂવાનું, વાવનું પાણી, એ જીવન જરૂરિયાત માટે ઉપયોગમાં લેવાતું હતું, એનું મહત્ત્વ જે તે સમયે વધારે હશે. એ સાથે જે તે સમયના મજૂર વર્ગ હોય અથવા કારીગરો હોય, એમને પણ આજીવિકા રળવા માટે આવા મહેલો, વાવ એના નિર્માણ જે તે સમયના શાસકો કરતા હતા. અને આવા જે ભવનો, કિલ્લાઓ, મહેલો એ બધું બનાવવામાં ઘણા વર્ષો વીતતા હતા અને તે દરમિયાન મોટી સંખ્યામાં શ્રમિક વર્ગ અને મજૂરો અને કારીગરોને કામ મળી રહેતું હતું. ખૂબ જ બારીકાઈપૂર્વક આ પાષાણને કંડારેલ છે એ આપણે બારીકાઈથી જોઈ રહ્યા છે. એક શિલ્પની અંદર કેટલું એક સાંકળને એવું હોય એ રીતે પાષાણને કંડારી અને ડિઝાઇન કરેલી છે એ થોડું આપણે બતાવી રહ્યા છીએ. કેટલાક જગ્યાએ વધુ ખંડિત પણ થઈ ગયેલા છે અને જે પાછળનો ભાગ છે તે ઉપર દેખાય છે તે આધુનિક છે, પરંતુ આજે મધ્યમાં મૂળ વાવનું સ્ટ્રક્ચર દેખાય છે. સંધ્યા સમય થઈ ગયો છે અને આપણે બહુ ઝડપી આ બધું કવરેજ કર્યું છે. આ જે પગથિયા બધા બનાવાયેલા છે આધુનિક છે, સ્ટેપવેલ એને અનુરૂપ જ બનાવાયું છે આ બધું. અને ટૂંકા સમય હવે બધા હવે નીકળી જવાનું છે અહીંથી. આપણે ધીરે ધીરે વાવની ઉપર આવી રહ્યા છે. અહીંયા ગાઈડના જણાવ્યા પ્રમાણે કલ્કી અવતારનું આ શિલ્પ છે એ બીજા મુલાકાતીઓ છે એમણે વાત કરી હતી, એટલે આપણે એનું થોડું લાસ્ટ કવરેજ કર્યું છે. હવે આપણે ઉપર થોડા આવ્યા છીએ અને પાછળ સૂર્ય ઢળી રહ્યો છે, સૂર્યાસ્ત સમય છે. એક જૂના પ્રાચીન નગરમાં આપણે ભૂતકાળને વાગોળી રહ્યા છે, ભૂતકાળને ખણખોદ કરી રહ્યા છે. અને સંધ્યા ટાઈમ છે, નીલા આકાશ, સુવર્ણ સંધ્યા અને આપણી રાણીની વાવ દેખાય છે. બધા મજલા ચોખ્ખા દેખાય છે આપણે. અને અહીં બધે જ જ્યારે ચોમાસા દરમિયાન પાણી હોય તો બધું ભરેલું હોય પાણી. અને પ્રાચીન સમયે જીવન જરૂરિયાતના પાણી માટેનો જ આ એક જલભંડાર કહી શકાય, એ માટેની જ વાવ બનાવાયેલી હોય છે. અને હવે વાવ મુલાકાતીઓ માટેનો જે સમય છે પૂર્ણ થયેલ છે. અને આ સિક્યુરિટી છે જેઓ દિવસ દરમિયાન અહીંયા સેવા આપતા હોય છે અને છેલ્લે વાવ દર્શન કરીને તેઓ ઉપર જાય છે. બધા વાવમાંથી નીકળી ગયા છે, લાસ્ટ આપણે છીએ. અને સિક્યુરિટીના જે મિત્રો છે એ વાવના દર્શન કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો, વાવ આપણા માટે પૂજનીય અને વાવ માતા પણ કહેવાય છે, વાવડી પણ કહેવાય છે, પણ આ મોટી વાવ છે. એટલે વાવની અંદર જે સિક્યુરિટી સ્ટાફ છે એ બધા વાવના દર્શન કર્યા છે એમણે, અને બધા હવે ધીરે ધીરે આપણે બહાર જવાનું છે અને આપણે હવે ઉપર જઈ રહ્યા છે. ઉપર પણ વિશાળ જે ઉદ્યાન મેદાન છે તેમાં જે હજુ ઘણા બધા મુલાકાતીઓ ત્યાં ફરતા હોય, ફોટોગ્રાફી કરતા હોય, તો એમને પણ સિક્યુરિટી ગાર્ડ સીટી મારી અને બોલાવે છે દૂર દૂરથી કે તમે હવે બહાર નીકળી જાઓ. અને આપણે છેલ્લા જ મુલાકાતી છીએ, બાકી બધા સ્ટાફ છે. અને રાણીની વાવ, જ્યારે તમે આવા કોઈ ઐતિહાસિક પ્રાચીન સ્થળની મુલાકાતે જાઓ તો એના વિશે થોડો અભ્યાસ કરીને જશો તો બહુ જ મજા આવશે. આ ઉપરાંત પાષાણ સ્થાપત્ય એનું પણ થોડું વાંચન કરી અથવા એની જાણકારી મેળવી અને તમે જાઓ તો આ સ્થળ તમને અતીતના આંગણે લઈ જશે અને પુરાણી જે યાદો છે એને તમે વર્તમાનમાં કલ્પના કરી અને આનો આનંદ લેશો તો ખરેખર ખૂબ જ મજા આવશે. પાછળ ધીરે ધીરે આપ જોઈ રહ્યા છો અંધારું હવે છવાઈ જશે અને આપણે હવે ધીરે ધીરે ઉપર આવી રહ્યા છીએ અને આપણે એક છેલ્લા મુલાકાતી આજની તારીખમાં છીએ. શિવ પાર્વતીની પ્રતિમા ખંડિત છે ને વાવની અંદરથી કોઈ આપણે જૂના બાહુબલી પિક્ચરને બધા હોય છે એ ટાઈપનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. પ્રાચીન નગરી હોય એવું સરસ દ્રશ્ય છે. સંધ્યા સમય છે, ખૂબ જ દિવ્ય નજારો છે. અને આપણે હવે છેક ઉપર આવીશું ને ઉપરનું થોડું બધું બતાવીશું દ્રશ્ય. આપણે છેલ્લા મુલાકાતી છીએ આજની તારીખના અને સરસ કવરેજ આપણે કર્યું છે. ખૂબ જ આનંદ પણ આવ્યો છે આપણને. અને આપણે ઇતિહાસમાં રસ છે અને ઐતિહાસિક વાવના આપણે હંમેશા નાની જૂની પુરાણી મોટી નાની વાવ બધા એના આપણે અવશ્ય દર્શન કરાવીએ છીએ. ઉપરથી એક સુંદર મનોહર દ્રશ્ય આપને બતાવી રહ્યા છે રાણીની વાવનું. ખૂબ જ દિલકશ સુવર્ણ સંધ્યા કહી શકાય, સોનેરી સાંજ અને ઐતિહાસિક વારસા સાથે અત્યારે આપણે આ સ્થળ પર ઊભા છીએ. આ કૂવો છે, ત્યાં શૂટિંગ કરવું હતું પરંતુ હવે સમય પૂર્ણ થયેલો છે એટલે સિક્યુરિટીના મિત્રએ ત્યાં ન જવાય એવું જણાવતા આપણે અહીંયા જ ઊભા રહ્યા છીએ. અને ધીરે ધીરે વાવમાંથી બીજા મિત્રો પણ આવી રહ્યા છે. ખૂબ જ ભવ્ય દિવ્ય આ વાવના દર્શન આજે આપણને થયા છે.
ખૂબ જ મનોહર દ્રશ્ય છે. આજની તારીખના અંતિમ ક્ષણોની દ્રશ્ય છે. આજની તારીખને વાવ દર્શન. અને ધીરે ધીરે સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને અતીતની યાદો સાથે આપણા વૈભવી વારસાના દર્શન આપણે કરી રહ્યા છીએ. અને વાવની બહાર આજુબાજુ જે વિશાળ ઉદ્યાન છે ત્યાં હજુ ઘણી મોટી સંખ્યામાં મુલાકાતીઓ અને બાળકો બધા ફરતા હતા. વાવની અંદરથી તો 6:30 વાગ્યા પછી બધાને બહાર નીકળી જવાનું હોય છે, પરંતુ જે એનું ગાર્ડન છે ત્યાં થોડો વધારે સમય સુધી મુલાકાતીઓ ફોટોગ્રાફી કરતા હોય છે અને ત્યાં ટહેલતા હોય છે. એટલે સિક્યુરિટી દ્વારા બધાને ધીરે ધીરે આ ઉદ્યાન છોડી દેવા વિનંતી કરી રહ્યા છે. અને હવે આપણે પણ આ વાંકી ચૂકી કેડીઓ જેવા રસ્તા છે ત્યાં થઈ અને હવે બહાર ગેટ તરફ જઈશું. ખૂબ જ દિવ્ય નજારો છે, આપ જોઈ રહ્યા છો. સંધ્યા સમય છે અને અહીંયા બહાર જે શિલાલેખ કહી શકાય એવું આ રાણીની વાવ વિશેનું જે માહિતી છે તે શરૂઆતમાં આપણે શૂટ કરવાનું હતું, પણ સંધ્યા સમય હતો એટલે આપણે એના મુલાકાતનો વાવ જોવાનો સમય પૂર્ણ થાય એવો હતો, આપણી પાસે સમય ઓછો હતો એટલે આપણે એ આ શૂટિંગ ત્યારે નહોતું કર્યું. એટલે લાસ્ટ અત્યારે થોડી આ માહિતીનું આ શિલાલેખ છે એનું શૂટિંગ કર્યું છે. મિત્રો, આ રાજાની યાદમાં રાણીએ બનાવેલ રાણીની વાવ પાટણ સાથે આપણે એક સૂર્ય મંદિર મોઢેરાના શિલ્પ સ્થાપત્યનો પણ વિડીયો બનાવ્યો છે. એ સાથે જે સૂર્યકુંડ છે એનો પણ એક બ્લોગ બનાવ્યો છે, એ પણ આપ જરૂર જોજો. અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો, એ માટે આપણે આ સ્કેન કરો. જય હિન્દ, વંદે ગુજરાત.